તમારી માટે ફરીથી અમે જમીન લઈને આવ્યા છે મારા વાલા. અને આ ડામર પટ્ટી છે, ડામર પટ્ટી ટચ અને મારા વાલા મેંદરડા તાલુકામાં તમારી માટે બેસ્ટ અને સારામાં સારો આંબાનો બગીચો લઈને આવ્યા છે મારા વાલા. તો તમે એકવાર ફૂલ વિડીયાની વિઝિટ કરજો અને તમને રસ્તો પણ બતાડીએ અને અંદર વાડીની વિઝિટ પણ કરાવીએ મારા વાલા. તો આ રસ્તો વાડી તરફ જાય છે અને બેસ્ટ આંબાનો બગીચો છે, સારામાં સારું લોકેશન છે અને રસ્તો પણ સારામાં સારો છે. અને મારા વાલા ગામતળની જમીન છે, એટલે કે સોસાયટીમાં જ આવેલી છે. તો તમને પૂરી વિગત પણ આપું અને તમને જે આપણે વિડિયાની ફૂલ વિઝિટ પણ કરાવું. અને વાડી તો જોવો મારા વાલા, અને આંબાની આવક ફૂલ ચાલુ છે તે પણ તમને બતાડું. અને આજે વરાપ આપી એટલે મજા પણ આવી ગઈ. હમણાં એમ માનો ને કે આઠ દસ દિવસ થયા ક્યાંય અમે નીકળ્યા જ નથી. તો આજે તમને પેલી જે આંબાનો બગીચો છે તેની મુલાકાત કરાવું મારા વાલા. તો અહીંથી આપણે જે ગેટ ગેટથી એન્ટર થાય અને અહીંયા મસ્ત ગેટ છે અને ફરતો વંડો કમ્પ્લીટ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા આ જુઓ એકવાર જે આ આંબાનો બગીચો છે તેનું ફૂલ વિઝિટ કરો એકવાર તો, કે આંબા પણ બેસ્ટ છે, સારામાં સારા આંબા છે અને અહીંયા મસ્ત સુવિધા છે, બરોબર, કોઈ વસ્તુ ઘટે નહીં એવો મસ્ત આંબાનો બગીચો અને શાંતિપૂર્વક વાતાવરણ, વાતાવરણમાં કંઈ ઘટે નહીં. તો આમ જઈએ ને તો એમ માનો કે જંગલનો નજારો ટોપ આવે, બરોબર, તે પણ તમે જોઈ શકો કે કોઈ વસ્તુ ઘટે નહીં એવો જંગલનો નજારો આવે. અને બાજુમાં નદી પણ છે, તો પાણીની સમસ્યા કોઈ દી રહે નહીં, તે પણ તમને બતાડું. અને જુઓ આ તમારે આંબાનો બગીચો બેસ્ટ અને સારામાં સારો. અને અહીંયા આવી ગયો પાણીનો બોર, તે પણ તમે જોઈ શકો કે અહીંયા પાણીનો બોર આવી ગયો. અને અહીંયા તો હું એમ કહું કે એક બોરમાં તો પાણી ઘટે નહીં, કેમ કે બાજુમાં નદી છે, તે પણ તમે જોઈ શકો. અને અહીંયા સુવિધાની વાત કરીએ ને તો એક મસ્ત ઓયડી પણ છે, તે પણ તમને બતાડું, બરોબર. અહીં તો અત્યારે ગારાની પોઝિશન છે, તો અહીંયા એક મસ્ત ઓયડી છે, તે પણ તમને બતાડી. અને આગળ આગળ જે વ્યૂ છે તે પણ મસ્ત આવે, તે પણ તમે જોઈ શકો કે આંબાના બગીચામાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને મારા વાલા આ તો મસ્ત અને હારામાં હારી સોસાયટીમાં આ આંબાનો બગીચો છે, તે પણ તમે તો મારા વાલા જો આ જમીન ફાર્મ હાઉસ લાયક છે અને પાર્ટી પ્લોટ લાયક પણ છે. અને મારા વાલા આ જમીન સિટી સિટી ટચ એટલે કે મેંદરડાને ટચ અને ખોડિયાર મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે, તે પણ તમે જોઈ શકો. અને આવું લોકેશન મારા વાલા તમે મેંદરડામાં ગોતવા જાવ ને તોય તમને મળે નહીં એવું મસ્ત ફાર્મ હાઉસ જેવી જમીન તમારા માટે અમે લઈને આવ્યા છે. અને આંબા તો જોવો મારા વાલા કિલોર કરે. અને મેંદરડો તાલુકો, જુનાગઢ જિલ્લો અને પ્રોપર આ મેંદરડામાં જમીન આવેલી છે. અને સોસાયટીમાં કઈ ઘટે નહીં, બાજુમાં મસ્ત એવી સોસાયટી પણ છે. તો મારા વાલા એ પણ તમને હું બતાડું. તો તમે આ જમીન કેવી લાગી તે અમને. તો અહીંયા આવી ગયો બીજો બોર અને મારા વાલા સાત વડલાની એક્ઝેક્ટ બાજુમાં, બરોબર. અને સાત વડલા જે સોસાયટી કે ને તેમાં આ વાડી આવેલી છે. તો મારા વાલા આવી વાડી, આવું લોકેશન અને આવી ફાર્મ હાઉસની જગ્યા તમે ગોતવા જાવ ને મેંદરડામાં તોય તમને મળે નહીં. અને તમને હાલો હું નદીનો વ્યૂ બતાડું કે બાજુમાં નદી કેવી મસ્ત છે તે પણ તમને બતાડું. અને આંબાની બધી બધે બધા આંબાની આવક કમ્પ્લીટ ચાલુ છે મારા વાલા. અને અહીંયા એક કુવાની પણ સુવિધા છે ને પ્રાઇવેટ કનેક્શન પણ છે. તો તમે ફૂલ વિડીયો વ્યૂ આવશે સો ટકા. અને મારા વાલા આ વિડીયો છે ને ફૂલ જોજો, કેમ કે ફરતી ફેન્સિંગ છે કમ્પ્લીટ, બરોબર, તેમાં કઈ ઉપાધિ નથી. અને અહીંનો લુક તો જેવો મસ્ત એવો આવે, કંઈ ઘટે નહીં એવો મસ્ત વ્યૂ આવે. અને ફેન્સિંગ પણ બે બે થર અને પાહે એવું મસ્ત ઓલું મારે છે ને નદીનો વ્યૂ એવો આવે. અને શાંતિપૂર્વક એવી મસ્ત મજા આવે, એવી મસ્ત મજા આવે કે કોઈ વસ્તુ ઘટે નહીં. આવો બગીચો તમે ગોતવા જાશો ને તોય તમને મળશે નહીં. અને હવે તમને પૂરેપૂરું સરનામું સરનામું પણ આપી દઉં. અને મેંદરડા સિટી ટચ, બરોબર, કોઈ વસ્તુ ઘટે નહીં. મેંદરડા સિટી ટચ આ જમીન આવેલી છે. અને તાલુકાની વાત કરીએ ને તો મેંદરડા તાલુકો, જુનાગઢ જિલ્લો અને ખોડિયાર મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અને સાત વડલા સોસાયટી છે ને ત્યાં આ જમીન આવેલી છે. તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા તો અમારો કોન્ટેક્ટ કરો. તમારી કોઈ પણ જમીન વેચાવી પર દેશું, તમને લેવરાવી પર દેશું. અને મારા વાલા નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.